થરાદ શહેરમાં આવેલા વોર્ડ નંબર 2 અને 3માં 2 માસથી ગટરના પાણી પર રેલાતા સ્થાનિકો પરેશાન થઈ ચૂક્યા છે. નગરપાલિકાને અનેક વખત રજૂઆત કરવામાં આવી છતાં પણ એ પ્રશ્નનો નિકાલ નથી આવતો અને એ પ્રશ્નને લઈને આજે તમામ લોકો નાયબ કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. તો સ્થાનિક લોકોએ નાયબ કલેક્ટરને રજૂઆત કરતા જણાવ્યું કે આ ખુલ્લી ગટરના પાણીથી કાયમી છુટકારો આપવામાં આવે અને જો કાયમી છુટકારો આપવામાં નહીં આવે તો આગામી સમયમાં આવનારી જે ચૂંટણી છે તેનો અમે બહિષ્કાર કરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
આજે એસડીએમ ઓફિસ ખાતે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અહીંના વોર્ડ નંબર 3ના વિસ્તારમાં સતત 1.5 મહિનાથી રોડ ઉપર પાણીની રેલમ છેલમના ગટરો તૂટી ગયેલી છે, નાળા નાખવામાં આવતા નથી અને બાજુમાં જનતા સ્કૂલ આવેલી છે, મોટી સ્કૂલ છે, થરાદની બીજા નંબરની હાઈસ્કૂલ છે અને નાણદેવી શાળા પણ આવેલી છે અને અનાજનું મોટું ગોડાઉન છે અને બાકી ધાર્મિક સ્થળો નાણદેવી માતાનો મેઇન રસ્તો છે, અહીંને પશુ દવાખાનાનો મુખ્ય વિસ્તાર છે, એ રોગચાળો ફાટી નીકળવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે, ભીતિ છે અને અહીંના નાગરિકો હેરાન પરેશાન થઈ જાય છે, ચાલીને જવાવાળા બહુ હેરાન થયા છે. અને છેલ્લા 2 મહિનાથી આ સમસ્યાનો નાગરિકો બહુ સામનો કરી રહ્યા છે મુશ્કેલી અને બહુ મુશ્કેલીમાં અને બહુ તકલીફવાળો મામલો છે અને સ્કૂલના છોકરાઓ બીમાર પડે એવી સ્થિતિ છે.
કેટલા ટાઈમથી આ પાણી વહે છે ત્યાં આગળ? નગરપાલિકા આવે છે કે નથી આવતી?
નગરપાલિકાને અનેક વાર રજૂઆતો કરી છે છતાં કોઈ કામગીરી કરતી નથી અને જો નહીં કે અહીંયા સ્થાનિક લોકોની માગણી છે કે જો આ કામગીરી સંતોષકારક કામગીરી નહીં થાય તો ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે.
2 અને 3 બોર્ડર ઉપર જ છે. તો લગભગ 2-3 મહિનાથી જે નાળાની વિકટ પરિસ્થિતિ છે, ત્યાંથી પબ્લિક બધી હેરાન થાય છે. એટલે જે પાણી આગળ જવાનું નથી, કારણ કે આગળ જે ગટર ભરાઈ જવાને લીધે પાણી નથી જતું, મતલબ આગળ તો આગળ ગટર જો સાફ સફાઈ કરાવી નાખે ને તો પાણી સીધું નીકળી જવાનું છે. એટલે અમે હવે રજૂઆત કરવા સાહેબને આવ્યા હતા. સાહેબે કીધું કે તમને જેમ બને એમ જલ્દી તમારા પાણીનો પ્રશ્ન નિકાલ કરી આપશું.
આનાનગર ભાઈ નારદેવ પ્રાથમિક શાળા, પશુ દવાખાના જોડે અને શેણાનગર સોસાયટીની ત્રણેય જગ્યાએ પ્રશ્ન છે. એના વિશે નગરપાલિકા કે કોઈ સત્તાધીશો ધ્યાન નથી દોરતા, એના વિશે તમે શું કહેવા માંગો છો?
ના, એટલે સાહેબે કીધું છે કે અમારા પ્રયત્ન ચાલુ જ છે અને એના માટે જે અમે નાળા નખાયા હતા એ નાળા તૂટી ગયા, હવે અમે સારા મજબૂત નાળા નખાવશું.
છેલ્લા 6 મહિનાથી કે 12 મહિનાથી આ પ્રશ્ન છે.
હવે સાહેબે આજે મેં સાહેબને રૂબરૂ મુલાકાત લીધી, સાહેબે એમ જ કીધું છે કે અમે આ જેમ બને એમ સત્વરે અને જલ્દીથી ઝડપી નિકાલ કરશું. અને આગળ નાણદી માતા જવાનો રસ્તો છે અને જનતા સ્કૂલમાં પણ જવાનો રસ્તો છે, એટલે છોકરાઓ હેરાન થાય છે અને જે માતાજી જવા માટે જે શ્રદ્ધાળુઓ છે તેમને પણ બહુ તકલીફ પડે છે.